કાંકરેજ તાલુકાના આકોલી કૂતરાનો આતંક, ત્રણ ચાર લોકોને હડકાયા કૂતરાએ બચકા ભર્યા. કાંકરેજ તાલુકાના આકોલી ગામે મોટા માણસથી માંડીને નાના બાળકને હડકવાવાળા કૂતરાએ બચકા ભરીને ઘાયલ કરતા તાત્કાલિક અસરથી શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં એક નાની બાળકી પ્રિયાસી ઉંમર વર્ષ 14 માસને પગના ભાગે ઈજાગ્રસ્ત થતા ધારપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે હવે દરેકના ઘરમાં અથવા તો મહોલ્લામાં રખડતા ઢોરો અને શ્વાન ઉપર અંકુશ રાખવો જરૂરી છે, અન્યથા પસ્તાવાનો વખત આવશે એ વાત સાચી છે. ત્યારે કાંકરેજ તાલુકાના આકોલી ગામની વાઘેલા પ્રિયાસીબા દશુબા વાઘેલાને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
આજે હડકાયું કૂતરું થયું હતું લગભગ 11 વાગ્યાના ગાળામાં. હું ઘરની બહાર ગયેલો હતો. મારે દીકરાની દીકરી એટલે કે મારી પૌત્રી ઘર પાછળ રમતો હતો. બધા છોકરા ખાસા હતા, એમાંથી મારી દીકરીને પણ કરડ્યું છે, એને ખાસું કરડ્યું છે. અને બીજા 3 જણ હતા, એમને પણ કરડ્યું છે, એમને થોડું ઓછું કરડ્યું છે. મારી પૌત્રીને વધારે કરડથી અમે શિહોરી સરકારી દવાખાને ગયા હતા. એમને 2 ઇન્જેક્શન આપ્યા હતા અને સાહેબે મને એવું કીધું હતું મને કે તમારે જે આ દીકરીને કરડ્યું ને થોડું વધારે છે, એના કારણથી તમારે ધારપુર જવું પડશે. ધારપુર જઈ અને એમને એનું ઇન્જેક્શન, સ્પેશિયલ ઇન્જેક્શન આવે એ તમારે લેવું પડશે. પછી હું ઘરે આવીને પછી હું પાટણ ગયો, ધારપુર ગયો. ધારપુર દવા કરાવી, મને અસલ સારી રીતે એમને ધારપુરથી પણ સારી દવા થઈ ગઈ અને હું હાલ ઘરે આવ્યો છું ને હાલ મારી દીકરીને સારું.